આવું ચાલુ કર્યું છે.
આ જુવાર સાફ કરું છું.
તો જુવાર શું કરવી એટલી બધી?
આટલી બધી જુવાર છે ને એ આપણને ખાવા માટે લીધી. આ જુવાર છે ને બહુ ફાયદાકારક છે. આમાં ફાઈબર્સનું પ્રમાણ બહુ જ હોય, એટલે હા, આ ચરબી છે ને વધતી અટકાવે.
એમ.
ડાયટ પ્લાન જે કરતા હોય ને એના માટે તો આ જુવાર બહુ જ સારી.
હમ.
તમે બાજરાના લોટ આરે મિક્સ કરીને આને ખાઈ શકો અને એમને જુવારના રોટલા ખાઈ શકો. હવે આમાં એવું છે કે આમ છે ને જુવાર છે ને આમ એની તાસીર, એનો ગુણ ઠંડો, એટલે બધા માણસો છે ને એ ઉનાળામાં બહુ ખાય આ જુવાર.
બરાબર. હા હા હા.
અને આમ શિયાળામાંય ઘણા ખાતા હોય, ડાયટ પ્લાન કરતા હોય તો શિયાળામાંય ખાતા હોય. એટલે આ હા હા, બાજરાના લોટમાંય ભેગી નાખે છે.
તો એ તો બાજરામાંય નાખે ને ભેગી? હમ.
પછી કોઈ ડાયાબિટીસ વાળા હોય, હાઈ બ્લડ પ્રેશર વાળા હોય, એને બહુ જ ફાયદો.
બરાબર.
આના તો એટલા અનેક ફાયદા છે.
તો તો આમ હરખી સાફ કરવી પડે ને.
જો હા, સાફ તો હરખી જ કરવી પડે ને.
ઓલા આપણે ઘઉંના જેમ જ સાચવીને.
હમ હમ એને સાચવવી પડે. આમ છે ને એ જુવાર આમ તો ફાગણ મહિનામાં જ આવી જાય, પણ આ પાછતરી જુવાર છે તો આપણે થોડીક મોડી લીધી.
બરાબર.
અને એમાંય મોડી તો લીધી ને પાછા પંદર દિવસ પહેલા શું કહેવાય આવી ગઈ, પણ હવે સાફ કરવાનો વારો આવ્યો.
કેટલી લીધી છે?
હે, બસ મણ એક લીધી.
મણે છે.
હમ
એટલી બધી મોંઘી થોડી લેવાય હવે.
આ તમને મોંઘી લાગે સાડા અગિયારસો ની મણ?
તો લાગે જ ને, આના કરતા ઘઉં છસો રૂપિયાના, સાડા છસો ના જડે.
ના, એમની આ તમને સાડા અગિયારસો ની મોંઘી લાગે એક મણ જુવાર, અને ઓલા તમે હોટલમાં એક ટક હજાર રૂપિયા નાખ્યા હોય એક ટક ખાવાના, એ તમને મોંઘા નથી લાગતા?
એ તો ત્યાં તો કેટલી જાતનું, ખાલી થોડી કે જુવાર જ દે, તો કેટલી જાતનું આપે ને.
તો એ એક ટકના હજાર રૂપિયા નાખવા એના કરતા સાડા અગિયારસો ની મણ જુવાર લઈ.
એ તો એમ તો હારી ને, એમ તો હારી જુવાર.
હા
આમ આ દેશી હોય ને.
હા, બસ બધું આ દેશી ખાણું છે.
હમ.
અને આ અમે છે ને નાના હતા ને ત્યારે આ છે ને ફાગણ મહિનામાં જ આવી જાય જુવાર, એટલે એની ધાણી ફોડાવે.
હમ.
ગામડામાં હોળી ઉપર ધાણી ફોડાવે ને તો કોઈ ધાણી ફોડતું હોય એને ત્યાં પાલીના ભાવે ધાણી ફોડે, એક રૂપિયાની કે બે રૂપિયાની પાલી ત્યાં ફોડી દેતા.
એમ તો કયા જમાનાની વાત કરે તું?
હા હા, એટલે હું આજથી કરું છું ત્રીસ વર્ષ, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું.
હા, એટલે તમને કયા જમાનાની વાત કરે? અટાણે કોઈ ફોડી દે તને એક રૂપિયામાં?
ના, અત્યારે નહીં, ત્યારે એ કરું છું.
હા,
ને એ ધાણી જે ફોડાઈને આવે ને એ જ અમે ઉતાસણીમાં ખાતા.
એમ.
હા, ને સ્પેશિયલ ફોડાવતા ધાણી.
અટાણે તો મકાઈની છાણી આવે.
હા, અટાણે તમારા આ બધા આવા મકાઈની ના આવા આવે છે પોપકોર્ન ને ઓલા ને ઓલા.
હમ.
અમે તો જો આની જ ધાણી ખાધી, નાના હતા ને ત્યારે આની જ ધાણી ખાધી ને એવી મજા આવે એ જુવારની ધાણી ખાવાની.
બરાબર.
એને વઘારેલી ભાવે, સાદી અમે તો બુકડા બોલાવીને ખાતા, બહુ મજા.
આમ એમાં મસાલો નાખે ને કંઈક?
હા, હો હો, મસાલાવાળી ખાતા, સાદી એમને એમ ખાતા, પણ બહુ જ સારી.
આપણે આ જુવાર કોઈ દી દળાવી છે?
હા, બાજરા હારે તો દળાવી છે, હવે પાછી છે ને ખાલી જુવારી દળાવવી છે એકવાર.
બરાબર.
હમ ખાલી જુવારી દળાવવી છે, બાજરા હારે તો દળાવી જ છીએ.
તો ખા તો એમ નહીં, તો આ ખાલી જુવારનો રોટલો તો સફેદ થાય કે ઓલા બાજરા જેવો કાળો?
ના ના, એકદમ સરસ સરસ સફેદ રોટલો થાય.
હા.
અને કોક દિવસ ગરમ ગરમ જુવારનો રોટલો, ઉપર માખણનો પીંડો અને ચટણી અને દૂધ સાથે ખાઈ.
એમાં લીલા મરચાંની ચટણી હોય તો બહુ મજા આવે ને.
હા, લીલા મરચાંની ચટણી આવે.
ચટણી ને નક્કી માંડવીના બીનો ભૂકો અને ધાણા ભાજી નાખીને.
હા, એ લીલા મરચાંની ચટણી સાથે જુવારનો રોટલો ખાવાની બહુ મજા આવે. તો તમે બધાએ ચોક્કસ ટ્રાય કરજો આ જુવારનો રોટલો ખાવાની. જુવાર લેવાની, જુવારના રોટલા બહુ ફાયદાકારક છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જુવારના ફાયદા વિશેનો? તો તમે બધાને જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો કે તમે કોઈ જુવાર ખાવ છો કે નથી ખાતા.